વડતાલમાં ગોમતી કિનારે રથયાત્રા નગરના રાજમાર્ગ પર ફરી નિજ મંદિરે પહોંચી. વડતાલ મંદિરના દેવોને રથયાત્રા પર્વ નિમિત્તે 1000 કિલો જાંબુનો ભોગ ધરાવવામાં આવ્યો. સાંજે રવિસભામાં ભક્તોને જાંબુનો પ્રસાદ વહેંચવામાં આવ્યો. વડતાલ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ખાતે અષાઢી બીજને રવિવારના શુભ દિને રથયાત્રા મહોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. નિજ મંદિરમાં સવારે 9:30 કલાકે ઘુમ્મટમાં સોના ચાંદીના રથમાં ઠાકોરજીને પધરાવવામાં આવ્યા હતા. આ મંદિરના બ્રહ્મચારી હરિસ્વરૂપ આનંદજી તથા પ્રભુતાનંદજીએ રથનું પૂજન કર્યું હતું. તેઓની સાથે રથના યજમાન વહેરાના શૈલેન્દ્રભાઈ પટેલ તથા વડોદરાના ભદ્રેશભાઈ દવે પૂજાવિધિમાં જોડાયા હતા. આ પ્રસંગે હજારો હરિભક્તોએ મંદિરમાં રથયાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પૂજન બાદ રથયાત્રામાં બિરાજમાન ઠાકોરજીની પાંચ આરતી બ્રહ્મચારી મહારાજે ઉતારી હતી. આરતી બાદ ઠાકોરજીને ધરાવવામાં આવેલ 11મા મગ, 11મા ચણા તથા જાંબુનો પ્રસાદ ભક્તોને વહેંચવામાં આવ્યો હતો, જેમાં ભક્તોએ આ પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. આ દરમિયાન બપોરે 1:30 કલાકે ગોમતી કિનારેથી વાજતે ગાજતે રથયાત્રા નગરના રાજમાર્ગ પર નીકળી હતી. આ રથયાત્રામાં સંતો, પાર્ષદો, સંસ્કૃત પાઠશાળાના સંતો, વિદ્યાર્થીઓ, ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સમગ્ર નગરમાં રથયાત્રાની સાથે સાથે ભક્તોને મગ, ચણા તથા જાંબુનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો. બેન્ડવાજા તથા ડીજેના તાલે ભક્તો દ્વારા જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી તથા વડતાલમાં કોણ છે રાજા રણછોડ છે ની જય જયના ગગનભેદી નારા વચ્ચે રથયાત્રા વાજતે ગાજતે જ્યાં સંતો દ્વારા રથયાત્રાનું પૂજન કરવામાં આવ્યું. આ રથયાત્રા પર્વ નિમિત્તે 1000 કિલોનો જાંબુ ઉત્સવ ઉજવાયો. વડતાલ મંદિરના કોઠારી ડોક્ટર સંત સ્વામીએ જણાવ્યું હતું કે મંદિરમાં બિરાજતા દેવોના રાધિકા હળ છે. ભક્તો દ્વારા ઋતુ પ્રમાણે ફળોનો ઉત્સવ ઉજવવામાં આવે છે અને ભક્તો દેવોનો રાજીપો પ્રાપ્ત કરી ધન્યતા અનુભવે છે. ચોમાસાની ઋતુમાં રથયાત્રાના શુભ દિને ઉમરેઠના હરિભક્ત વિપુલભાઈ પટેલ દ્વારા 1000 કિલો જાંબુ ધરાવવામાં આવ્યા.